ગોત્રી GMERS હોસ્પિટલમાં ફોરેન્સિક વિભાગ એક્ટિવ હોવા છતાં પણ અહીંયા પોસ્ટમોર્ટમ નથી કરાતા, નહોતા કરવામાં આવતા. સયાજી હોસ્પિટલની વાત કરીએ તો ત્યાં પોસ્ટમોર્ટમ કરવા માટે કતારો જોવા મળતી, દરરોજના 8-10 પોસ્ટમોર્ટમ કરાતા. હવે ત્યાં ભારણ વધી રહ્યું છે. મિત્રો, ગોત્રી GMERS હોસ્પિટલમાં પણ હવે મંજૂરી મળી ગઈ છે. પોસ્ટમોર્ટમ કરવાની મંજૂરી મળતાની સાથે જ હવે સયાજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરવાનું જે ભારણ હતું તે હવે ઓછું થશે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ પરિપત્ર જાહેર કર્યો છે. ગોત્રી GMERS હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ શરૂ કરવાની મંજૂરી આપી છે. સયાજી હોસ્પિટલમાં જો દિવસ દરમિયાન વધારે ડેડ બોડી આવે તો પોસ્ટમોર્ટમ માટે બીજા દિવસ પર પેન્ડિંગ રાખવાની ફરજ પડતી. મૃતકોના સગા સંબંધીઓને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડતો. જો આ સુવિધા ગોત્રી હોસ્પિટલના શરૂ થઈ જાય તો મૃતકોના પરિવારજનોને રાહત પણ મળી શકે તે હતું. વર્ષોથી આ એક અપેક્ષા હતી જે હવે પૂર્ણ થઈ છે. હવે સયાજી હોસ્પિટલમાં ભારે ઘસારો જોવા મળતો હોય છે ત્યારે હવે તે જોવા નહીં મળે. મોડે મોડે રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે ગોત્રી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અંગેની મંજૂરી આપી છે. સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે અંદરો અંદર ડોક્ટરના વિવાદને કારણે પોસ્ટમોર્ટમ રૂમ શરૂ કરવામાં વિલંબ થયો છે. ગોત્રી હોસ્પિટલમાં આરએમઓ તેઓએ જણાવ્યું છે કે પોસ્ટમોર્ટમ અંગેની આ રાજ્ય સરકાર દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. હાલમાં અન્ય ફોરેન્સિક ફોર્માલિટી પણ બાકી છે. હજુ 2 થી 3 મહિનાનો સમય લાગશે, પરંતુ અંદર અંદર ડોક્ટરોમાં કયો ડિપાર્ટમેન્ટ પોસ્ટમોર્ટમ કરશે તેવી પણ સ્પષ્ટતા નથી. તેને લઈને જ અંદર અંદર ડોક્ટરમાં વિવાદ સર્જાયો તેને નકારી શકાય તેમ નથી.
નમસ્કાર. મોડે મોડે પણ તંત્ર હવે જાગ્યું છે. ગોત્રી હોસ્પિટલ ખાતે જે કહેવાય છે કે અહીંયા જે પોસ્ટમોર્ટમ રૂમ છે તેની સુવિધા ન હતી અને જ્યારે કેટલાક સમયથી લોકોને અહીંયા હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે, પરંતુ હવે જ્યારે મોડે મોડે રાજ્ય સરકારે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે ગોત્રી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અંગેની મંજૂરી આપી દીધી છે. તાજેતરમાં જ યોજાયેલી બેઠકમાં રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે જેમાં ફોરેન્સિક્સ મેડિસિન ડિપાર્ટમેન્ટ કાર્યરત હોય તેવી તમામ GMERS હોસ્પિટલને મેડિકલ, લીગલ અને પોસ્ટમોર્ટમની સેવાઓ શરૂ કરવા માટેની મંજૂરી આપી દીધી છે. આમ ગોત્રી હોસ્પિટલ કોલેજ પણ પોસ્ટમોર્ટમ કરી શકે તેવી મંજૂરી મળી છે. ત્યારે આવનાર 2થી 3 માસમાં સંપૂર્ણ લીગલ પ્રોસેસ કર્યા બાદ આ સેવા શરૂ કરવામાં આવશે. મૃતકો પરિવારોને મોટી રાહત પણ મળશે. પરંતુ જ્યારે સૂત્રોથી અમને એવી માહિતી પણ મળી રહી છે કે અહીંયા જ્યારે આરોગ્ય વિભાગ પરિવાર દ્વારા જ્યારે અહીંયા જે પોસ્ટમોર્ટમ અંગેની જે પરમિશન આપી દીધી છે, મંજૂરી આપી દીધી છે, પરંતુ અહીંયાના જે ડૉક્ટરો છે કદાચ એવું લાગે છે કે અંદરો અંદર જે વિવાદો તેમના દ્વારા થઈ રહ્યા હોય, કારણ કે અમને એવી પણ માહિતી મળી રહી છે કે કયા ડૉક્ટર કે કોણ આનું પોસ્ટમોર્ટમ કરશે.
એટલે કહી શકાય છે કે ડૉક્ટરોની અંદર અંદર પણ ખેંચતાણના લીધે પોસ્ટમોર્ટમ કંઈક ને કંઈક કરવામાં વહેલું કે મોડું થઈ શકે છે. કારણ કે અહીંયા જ્યારે Vadodara શહેરની બીજા નંબરની ગોત્રી હોસ્પિટલ, જેમાં પોસ્ટમોર્ટમ રૂમ ન હતું, હવે જ્યારે મંજૂરી મળી ગઈ છે ત્યારે હવે પોસ્ટમોર્ટમ કેટલા વહેલી અને ક્યારે શરૂ થશે તેવા પણ સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. જે નાગરિકો જેઓને પોસ્ટમોર્ટમ, જે લોકોના મૃત્યુ થતા હતા તેઓને પોસ્ટમોર્ટમ અર્થે Vadodara શહેરની પહેલા નંબરની સૌથી મોટી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવતું હતું અને તેના કારણે પરિવારને કેટલીક તકલીફોનો સામનો કરવાનો વારો આવતો હતો. પરંતુ હવે જ્યારે રાજ્ય સરકારે અહીંયા જ્યારે પરમિશન આપી દીધી છે ત્યારે અહીંયા કેટલાક ડૉક્ટરો કદાચ અંદર અંદરના વિવાદના કારણે હવે આ પોસ્ટમોર્ટમ રૂમ શરૂ કરવામાં પણ વિલંબ થઈ શકે છે તેવું પ્રાપ્ત માહિતી મળી રહી છે. હવે જોવાનું એ રહેશે કે આ ગોત્રી હોસ્પિટલમાં જ્યારે પરમિશન મળી ગઈ છે પોસ્ટમોર્ટમ માટેની, ત્યારે હવે આ પોસ્ટમોર્ટમ રૂમ ક્યારે શરૂ થશે તે જોવાનું રહ્યું. સહયોગી કેમેરા પર્સન રાજ દુબે સાથે હું Abrar Saiyed, Spark Today News, Vadodara.